નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં કુંભનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં મહાકાળી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મહાકાળી માતાજીની મૂર્તિની ભવ્ય શોભાયાત્રા નીકળી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા બાયપાસ રોડ પર આવેલ કુંભનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં મહાકાળી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં ગોકળેશ્વર મહાદેવ મંદિરથી મહાકાળી માતાજીની મૂર્તિની ભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રા રાજુલાના મુખ્ય માર્ગો જેવા કે કુંભારવાડા વિસ્તાર, ખોડિયાર મંદિર, આગરિયા જગાત નાકા થઈ કુંભનાથ મહાદેવ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા અને ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલ સાથે વાજતે ગાજતે નીકળી હતી અને ડીજેના તાલે માતાઓ બહેનો રાસ ગરબા રમી ઝૂમી ઉઠ્યા હતા અને આ મહાકાળી માતાજીના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી અને રાજુલા પોલીસ કાફલા સાથે ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.